જો તમે canada રહો છો અને તમારા PR પતવા આવ્યા છે અથવા તો તમારે તેનો સમય વધારવો છે, તો આ વિડીયો ખાસ જોજો, કારણ કે આપણે આજના વિડીયોમાં જાણીશું કે Canada માં PRની તક વધારવા ઇન્ડિયન સ્ટુડન્ટે કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડશે. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. કેનેડિયન શિક્ષણ અને યોગ્ય કાર્ય અનુભવ મેળવવાની ઉમેદવારની Canada માં પરમનન્ટ રેસિડેન્સી એટલે કે PR મેળવવાની તકમાં પણ વધારો થઈ શકે છે. આ એટલા માટે છે કારણ કે ડેઝિગ્નેશન લર્નિંગ ઇન્સ્ટિટ્યૂટમાંથી સ્નાતક થયેલા ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ Canada ની એક્સપ્રેસ એન્ટ્રી સિસ્ટમમાં વધારાના પોઈન્ટ મેળવે છે, જે તમને પૂલમાં વધુ સ્પર્ધાત્મક બનાવે છે. તો તમારે આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તેમ છતાં Canada માં અભ્યાસ કરવો એ પરમનન્ટ રેસિડેન્સીનો ગેરંટેડ પાથવે નથી, એટલે કે Canada માં અભ્યાસ કરો એટલે તમને PR મળી જાય તેવું તો નથી જ, પરંતુ જો તમે આ બાબતનું ધ્યાન રાખો છો તો તમને આ કાર્ય ઇઝી થઈ શકે છે. ગ્રેજ્યુએટ થયા બાદ canada દેશમાં કામ કરવા અને સ્થાયી થવા માટે બહુવિધ માર્ગ પ્રદાન કરે છે. Canada માં હાલના સમયમાં ઇમિગ્રેશન પોલિસીસમાં જે ઘણા ફેરફારો આવ્યા છે, canada હવે પોતાના દેશની આર્થિક જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને પોલિસીમાં ફેરફાર કરી રહ્યો છે. જે પણ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ ભવિષ્યમાં Canada માં PR સ્ટેટસ માટે અરજી કરવાની યોજના બનાવી રહ્યા છે, તેમણે વિવિધ પ્રોગ્રામ માટે યોગ્યના માપદંડોથી માહિતગાર રહેવું જોઈએ, જેનાથી તેમને ઘણો ફાયદો થશે. એટલે તમને દરેક માહિતીથી અપડેટ રહેવું ખૂબ જરૂરી છે. જો તમે અપડેટ રહેશો તો તમને જલ્દી ખબર પડશે અને તેના વિશે તમે નવી યોજના બનાવી શકો છો અને તમારા PR માટે પણ તમે નવા કામ કરી શકો છો. જો તેના પછીની વાત કરવામાં આવે તો ઇન ડિમાન્ડ વ્યવસાયો પસંદ કરો, તમને ઘણો જ ફાયદો અપાવી શકે છે. જે સ્ટુડન્ટ તેમના કારકિર્દીને લઈને હજી પણ અનિર્ણિત છે, તેઓ કેટેગરી બેઝડ ડ્રોનમાંથી એક લાયકાત મેળવી શકે છે. જો તમે તેમાં રસ ધરાવતા હોય અને તેમાં કારકિર્દી બનાવતા ઈચ્છતા હોય તો આ કેટેગરીઝમાં પણ ફેરફાર થઈ શકે છે. તેથી કેટેગરી પરમનન્ટ રેસિડેન્સીની બાહેંધરી આપતી નથી, પરંતુ જો તમે આનો ઉપયોગ કરો છો તો તમારા PRમાં તમે લાયકાતમાં વધારો કરી શકો છો. હવે તેના પછીની જો વાત કરવામાં આવે તો બંને ભાષાની ક્ષમતામાં સુધારો ખૂબ જ જરૂરી છે. Canada માં બે સત્તાવાર ભાષાઓ છે, જેમાં સૌથી પહેલા આવે છે અંગ્રેજી અને બીજી છે ફ્રેન્ચ, અને દ્વિભાષી હોવાને કારણે PR પ્રક્રિયામાં તમને ઘણા ફાયદા થાય છે. ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ માટે તેમનો સીઆરએસ સ્કોર વધારવાની આ એક સારી તક છે. સ્ટુડન્ટ તેમની પ્રાથમિક ભાષામાં શક્ય તેટલા પોઈન્ટ્સ મેળવી શકે છે અને આ તેમને ઘણો જ ફાયદો કરાવી શકે છે. Canada ની એક્સપ્રેસ એન્ટ્રી સિસ્ટમ એજ્યુકેશન માટે પોઈન્ટ આપે છે. જો કોઈ વિદ્યાર્થી પાસે એક કરતાં વધુ ડિગ્રી હોય પરંતુ તે Canada ની બહાર મેળવવામાં આવતી હોય તો તેમને કેનેડિયન સરકાર જેમ કે WES દ્વારા મંજૂર કરવામાં આવેલી ડેઝિગ્નેશન સંસ્થાઓમાંથી એક દ્વારા આને માન્ય કરાવી શકાય છે. જો તમે આટલી બધી બાબતોનું ધ્યાન રાખશો તો તમને PR મેળવવામાં કદાચ ઓછી મુશ્કેલી પડી શકે છે. ત્યારે હાલ ત્યાં જે પ્રમાણે લોકોને બહાર કાઢવામાં આવે છે તે પ્રમાણે હવે ત્યાં રહેવું અઘરું બન્યું છે. Canada સરકારના બદલાતા નિયમો અનુસાર હવે લોકોને બહાર ધકેલી રહેવામાં આવ્યા છે અને પોતાના વતન પાછા મોકલવાની તેઓ તૈયારી પણ કરી રહ્યા છે. તેવામાં ત્યાં રહેવું અને કમાવું ખૂબ જ અઘરું બન્યું છે અને અંતે વારો આવ્યો છે પોતાના વતન પાછા ફરવાનો. એટલે હવે ત્યાં રહેતા ભારતીયો શું કરે છે તે પણ જોવાનું છે અને શું Canada પોતાના નિયમો બદલશે કે નહીં તે પણ જોવાનું છે. ત્યારે આને લઈને તમારું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.